તો હેલો મિત્રો, સ્વાગત છે તમારો Rahul Thakor Officialમાં. તો તમારો ભાઈ આજે આવી ગયો છે પ્લાસ્ટર તોડવા, એટલે કે મકાન તોડવા. તો તમે જોઈ શકો છો મકાન, અને અંદર પણ બતાવી તમને. ટીંગ ટણા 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 ટણા. તો ફાઇનલી ચાર દાડા મકાન તોડતા હતા પ્લાસ્ટર, પણ હવે થોડું કામ બાકી રહી ગયું છે તોડવાનું. પણ હવે થોડુંક ગરમી છે એટલે થોડીક બહારનું મોસમ લઈ લઈએ. બાકી મકાન છે જોરદાર, જોઈ લો. બાજુમાં સોસાયટી છે. અને આમ કાંઈ એક અમારે
ઓલો બનાવીને આવેલો.
અમારે આમ કાંઈ એક અમારે ઢાબુ સણાય, પણ એ થોડીક વાર થાય છે, એટલે બાકી અમારું પ્લાસ્ટર થાય ત્યાં ઘડી મકાન કમ્પ્લીટ થઈ જાય છે. અને આમ કે અમારે કટિયો ભાઈની રેત ચાલે છે, શું કેવું. તો અમારે પણ ફાઇનલી અમારું મકાન થઈ ગયું છે તૈયાર, પણ આમાં પ્લાસ્ટર બાકી છે. અને આ મથે અમારે કટિયા ભાઈ, શું કહો કટિયા ભાઈ?
શું કહો મિત્રો, ભયા મજામાં?
મજામાં ને?
ઓ આમ રેત સારા
હા, શું કરો છો?
હા ભાઈ, આ રીત સારી રહ્યા ભાઈ.
હરા બેઠા બેઠા
ના ના બરોબર
એને આજે વધારવાનું કેવું છે? છો હાજરીમાં પોહાતું નહીં, કેમ કે
હોય આજે યાર.
ઓછી પડે એની મન ભાડા ભરી ભરીને આવો વીસ રૂપિયા.
નથી હાવ. એટલે આ મારા તેમાં પલ્સરમાં કોઈ પોહાતું નહીં મારું.
અને તો વળી
હા તો ના આવે.
બુડા,
આવે બે આવે બેટી સુધી કડિયા કામ, તો પલ્સર લઈને આવે. જો આમ કે પડી પલ્સર.
આવું જેલ કોઈ ધંધા ના કરાય.
એટલે આના કરતા તો આના કરતા તો બુડા આના કરતા તો ઓલો ધંધો કર્યો ને બંગડીઓનો, તોય સારું મારું.
મારે નવો
તો
એટલે કટિયા, આના કરતા આપણે કાલ બંગડીઓનો ધંધો કરી, બંગડીઓનો.
હો
આપણે કામકાજ ચેલે પહોંચ્યું આપણે મકાનનું?
કે ભાઈ બસ આપણે અંદરનું બાકી ને બહારનું પતી ગયું.
બસ હો
હા, અંદર બાકી તમે તાર ચોક તમારો રહો બાકી અંદર કામ ચાલુ છે ને આપણે
બસ અંદરમાં બે અંદર માથે માથે બે અંદર બે અંદર માથે ઉપર ઉપર નહીં છે.
ઉપર ને છે એમ ને? તો શું હાદું રાખશો મકાન?
ઓહો તોડ્યું વરું હા હારું.
હા, તો આ તમે તો હાદા મકાન શેરા પાડ્યા છે.
અને આ પગથિયા કેમ આમ બનાયા?
તમારે કેમ બનાવવાનું છે?
ત્યારે પણ પ્લાસ્ટર અંદર બાકી ને બારે બાકી.
તે તો અંદર જો મસ્ત હતા ને બારે આવી ગયા.
પણ ના ના,
પણ બારે ક્યાં આવે તો પ્લાસ્ટર છે જ નહીં કાંઈ.
પણ આ વરસાદ આવ્યું, ધોવાઈ ગયું.
ઈ તો ઈ તો મર કર્યું, પણ આ સવાલ છે ને પાડી મેલે.
હા હા,
એ માણસ ને જવા હાસુ હોય ને હાસુ માણસ પાપ પાપ હોય પાપ ધોવાઈ જાય એમ.
માણસ અંદર માણસ હવા ખાવા માટે હવા.
તો મિત્રો તમારે આવું મકાન બનાવવું હોય ને તો હોલ તો પાડશે, પણ મકાન કરશે જોરદાર. હા, અમારે છે પરવીનભાઈ
એટલે મજૂર તો ભાઈ આવશે ને, કારીગરો તો જબર પાડે. અંદર એમાં છે ને બારે ના, બારે પ્લાસ્ટર હોય જ નહીં કોઈ દાડો.
આમ કે અમારે રેડી રેડી. હા
અંદર પ્લાસ્ટર હોય ને બારે કોઈ દાડો ના હોય.
હા, એટલે વાંધો ને, તમે તમે રેત સાળવાનું ચાલુ રાખો.
એને કારીગર કારીગર બતાવજો અહીં બેઠા મારે.
હા, એટલે હું અંદર જાતા હોઉં, મકાન મકાન ઓટો મારતો, બરોબર.
બરાબર.
અને તમે આ હોલ હવે ના પાડતા પાછો.
હા, હોલ નહીં પાડી હવે.
હમ
પ્લાસ્ટર અંદર બાકી છે.
તો મિત્રો ફાઇનલી કોને પ્લાસ્ટર અંદર ચાલુ છે, અને આમ અમારા કારીગરો બધા મથે રહ્યા.
હા એટલે એકત્રીસ વાળો બીજો પાછો છે નહીં એકાઉન્ટ હવે એકત્રીસ વાળા નંબર ઉપર છે એટલે એકત્રીસ.
તો ખુદ ફાઇનલી મકાન થઈ ગયું છે રેડી, બાથરૂમ બાથરૂમ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને આમ કા વિપુલભાઈ ને વિપુલભાઈ બધા પ્લાસ્ટર કરી રહ્યા છે. બાકી પ્લાસ્ટર થઈ રહ્યું છે જોરદાર. મકાન બનાવે છે માને એક કરોડનું. વિપુલભાઈ થોડાક ફિલ્ટર લગાવવાના છે એટલે બારી આવો એટલે દેખાશે, બાકી નહીં દેખાય.
હમણાં અમારો લઈ લ્યો, અમારો લઈ લ્યો, અમારો.
તમારો નહીં લેવો ગતું ભાઈ, તમારો.
અમાર કારીગર નો લઈ લો.
હા, તમારા કારીગરનો બાકી લઈ લઉં તો અમારા પ્લાસ્ટરના કારીગર પ્લાસ્ટર થઈ ગયું છે એકદમ ક્લિયર.
આ બાથરૂમ હે.
હવે બાથરૂમ છે આવી, તમે તો કોઈ દાડો જોયું જ નહીં હોય.
તમે કોઈ દાડો જોયું જ નહીં હોય.
હા, તો મિત્રો ફાઇનલી બે રૂમ હતા, પણ બે રૂમમાં થઈ ગયું છે પ્લાસ્ટર. તો મિત્રો કોને આપણે મકાનમાં ખર્ચો નહીં થયો, ખાલી એક કરોડ જ થયો હે, બાકી બીજા પસવાત. હા હા
શું હલા?
અલા વ્લોગ ચાલુ છે મારો, કોમેડી વ્લોગ ચાલુ છે. તો મિત્રો અરે મારા સુધી રેતના બદલે ભોંડરીને
હેરાન કરે.
હેરાન કરે છે, તો એ બાકી કંઈ બીજું કહેવાનું થતું નથી. અને થોડા થોડા મકાનમાં પૈસા ખૂટે તો આ વ્લોગને થોડોક લાઈક શેર સબસ્ક્રાઈબ.
મારે તો આઈફોન લાવો શેઠ, પૈસા હાલો ને તો આઈફોન લાવું.
હા, શેઠ હતી નીકળ પ્લાસ્ટર તોડી તોડીને આ રહ્યા, તમે જો ભાડો પૈસા હાલે.
એ મારા તો લુગડો મારા હા આઈ ગયો લુગડો લુગડો આય નહીં લુગડો લુગડો આ ચેડે તો બા
હા, અમારે તો પરવીન ભાઈ ને લુગડે ફાટેલો બાપડા ને.
એટલે પણ મારે ભાળો,
એ ચેડે ચેડે જો બા બા ફોડો પડે ફોડો
હા, જો તો
એટલે પણ સાવા કરો તમે તો આ ભાળો.
ફોડો પડે ફોડો
અલા પણ કો હા.
હા તો મિત્રો પરવીનભાઈ તમે કંઈક બે શબ્દ કહી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને વિડીયો જોવાનું ભૂલતા નહીં, બરોબર?
બરાબર. ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ કરો, યુટ્યુબ પર મેલો અમને
અને આવા નવા તમારે ઢાબા સણવું હોય કે કોઈને પ્લાસ્ટર કરવું હોય તો કોન્ટેક્ટ કરી નાખવાનો
તો જાણ કરજો.
અમાર પરવીન ભાઈ આવશે.
પ્રવીણભાઈ અને કટિયાભાઈ, બરોબર?
કોન્ટ્રાક્ટર
કોન્ટ્રાક્ટર છે અમારા પવલેશભાઈ. તો બાકી હવે કંઈ વધારે કહેવાનું થતું નથી.
કમલેશભાઈ, બરાબર. અંદર પલાસ થાય, બારે ના થાય,
હા, પ્લાસ્ટર બહાર અંદર બંદર ના થાય, અંદર ભલે હડે, બહાર આવવાનો શેરો પડશે તમ તાર.
બારે થાય.
સારું ભલે, તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.